નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું shreeji classes YouTube ચેનલમાં. તો ચાલો આપણે આજે માર્ચ મહિનાના કરંટ અફેર વિશે જાણીશું, જેમાં હાલમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 24 એપ્રિલ, કે જેની શરૂઆત 2010માં થઈ હતી. 73માં સંશોધન જે થયું તે 1992થી લાગુ થયું. 24 એપ્રિલે World Day for Laboratory Animal. હાલમાં કોણ એશિયન યોગાસન ચેમ્પિયનશિપની મેજબાની કરશે? એટલે કે ક્યાં યોજવામાં આવશે યોગાસનની ચેમ્પિયનશિપ? તો તે ભારત એની મેજબાની કરશે અને કયા શહેરમાં? તો તેનું આયોજન ન્યૂ દિલ્હી ખાતે થશે. હાલમાં ભારતનો પહેલો ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ ક્યાં સ્થાપિત કરાશે? તો તે અમરાવતી, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે, ત્યાં ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ સ્થાપિત કરાશે. ત્યારબાદ છે, હાલમાં gujarat સરકારના કયા વિભાગ દ્વારા રાજ્યમાં મન ફાવે ત્યાં ફરો આ યોજના શરૂ કરાઈ? તો તે જે જીએસઆરટીસી કંપની છે કે જે બસો ચલાવે છે gujaratમાં, તે કંપનીએ મન ફાવે ત્યાં ફરો યોજના શરૂ કરી છે. હાલમાં કયા રાજ્યની સરકારે રાજ્ય પોલીસ ભરતીમાં અગ્નિવીરો માટે 20% અનામતની જોગવાઈ કરી છે? તો તે સિક્કિમ રાજ્ય છે કે જેને અગ્નિવીરો માટે 20% અનામતની જોગવાઈ કરી છે. ત્યારબાદ છે, હાલમાં કોને લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર 2025 આપવામાં આવશે? તો કુમાર મંગલમ બિરલાને દીનાનાથ મંગેશકર પુરસ્કાર આપવામાં આવશે. હાલમાં ભારતની આપત્તિ પછી કયા દેશે પાકિસ્તાન સાથે નૌસૈનિક અભ્યાસ રદ કરી નાખ્યો? એટલે કે ભારતની સાથે જે માથાકૂટ થઈ ત્યારે શ્રીલંકાએ પોતાનો નૌસૈનિક અભ્યાસ જે હતો પાકિસ્તાન સાથે તે રદ કરી નાખ્યો. હાલમાં કોણે રાષ્ટ્રીય શૂન્ય ખસરા રૂબેલા ઉન્મૂલન અભિયાન શરૂ કર્યું છે? તો તે જેપી નડ્ડાએ ન્યૂ દિલ્હી ખાતે શરૂ કર્યું છે, કે જેનો ઉદ્દેશ્ય 2026 સુધીમાં ખસરા અને રૂબેલાને ખતમ કરવાનો છે. હાલમાં કયા આંતરરાષ્ટ્રીય સ્ટીલ કાર્યક્રમ ઇન્ડિયા સ્ટીલ 2025નું આયોજન થયું છે? તો તે મુંબઈ. હાલમાં કોની આરબીઆઈના ડેપ્યુટી ગવર્નરના રૂપમાં ફરીથી નિમણૂક કરવામાં આવી છે? તો ટી રવિશંકરની. હાલમાં કઈ એપને પ્રધાનમંત્રી પુરસ્કાર મળ્યો છે? તો તે એપ જે છે તેનું નામ છે પોષણ ટ્રેકર.
પોષણ ટ્રેકર એપ કે જે મહિલા અને બાલ વિકાસ મંત્રાલય દ્વારા વિકસિત કરવામાં આવી છે. હાલમાં કૌશલ વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલયે કોની સાથે મળીને મહિલાઓ માટે એઆઈ કેરિયર શરૂ કર્યું છે? તો તે માઇક્રોસોફ્ટ છે, કે જેમાં એઆઈને લગતી બધી માહિતી આપવામાં આવે છે તેમજ મહિલાઓને તૈયાર કરવામાં આવે છે, એઆઈ શીખડાવવામાં આવે છે. હાલમાં કઈ બેંકે પોતાનો 131મો સ્થાપના દિવસ મનાવ્યો હતો? તો તે પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંકે, કે જેનો સ્થાપના દિવસ મનાવ્યો, કે તેની સ્થાપના 12 એપ્રિલ 1895માં લાહોર ખાતે થઈ હતી. હાલમાં Times Higher Education Asia ranking 2025માં ભારતમાં કોણ ટોપ ઉપર રહ્યું? તો આઈઆઈએસસી બેંગ્લોર, જે દુનિયામાં 38મા ક્રમે છે અને દુનિયામાં નંબર 1 ઉપર સિંગ્યુઆ યુનિવર્સિટી, જે ચાઇનામાં આવેલી છે, તે છે. હાલમાં સીઆઈએફના અધ્યક્ષ કોણ બન્યા છે? તો તે જીતેન્દ્ર મિશ્રા બન્યા છે. હાલમાં ક્યાં મોદી સ્મૃતિ મ્યુઝિયમનું શુભારંભ કરાયું છે? તો તે બિહારમાં મોદી સ્મૃતિ મ્યુઝિયમની સ્થાપના કરવામાં આવી છે. હાલમાં કોણ ગેસ હાઇડ્રેટ્સના અભ્યાસ માટે દરિયાના નીચે રિસર્ચ કેન્દ્ર બનાવી રહ્યું છે? તો તે ચીન છે, કે જે દરિયાની નીચે રિસર્ચ કેન્દ્ર બનાવી રહ્યું છે. હાલમાં વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો તે 25 એપ્રિલના રોજ મનાવવામાં આવ્યો હતો, કે જેની થીમ હતી રેઇનવેસ્ટ, રેમેજિન અને રીઇગ્નાઇટ. 25 એપ્રિલ નેશનલ ટેલિફોન ડે જે કહેવાય અને વર્લ્ડ પેંગ્વિન ડે, આ બંને છે. 25 એપ્રિલનો દિવસ જે છે વિશ્વ મેલેરિયા દિવસ પણ છે, નેશનલ ટેલિફોન દિવસ પણ છે અને વર્લ્ડ પેંગ્વિન દિવસ એટલે કે વર્લ્ડ પેંગ્વિન ડે પણ તેના તરીકે ઉજવવામાં આવે છે. હાલમાં કયા રાજ્યએ 27માંથી 16 જિલ્લા મેલેરિયા મુક્ત જાહેર કર્યા છે? તો તેમાં અરુણાચલ પ્રદેશ છે. 27માંથી 16 જિલ્લાને મેલેરિયાથી મુક્તિ અપાવી છે અરુણાચલ પ્રદેશે. હાલમાં કયા રાજ્યમાં લેંગપુઈ એરપોર્ટની સુરક્ષા સીઆઈએસએફ એ સંભાળી છે? તો તે મિઝોરમ છે. સીઆઈએસએફની સુરક્ષા વાલો ભારતનો 69મો એરપોર્ટ બન્યું છે કે જેને સીઆઈએસએફની સુરક્ષા મળી છે, મિઝોરમ.
gujarat ના કયા શહેરને ગેટવે ઓફ ટ્રેડ બનાવવા માટે નીતિ આયોગે માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે? તો તે સુરત છે. સુરત ખાતે ટ્રેડ હબ બનાવવામાં આવશે. હાલમાં કુલ એઆઈમાં નિવેશના આધારે ટોપ 10 દેશોમાં કોણ ટોપ ઉપર રહ્યું છે? તો એઆઈ નિવેશમાં અમેરિકા ટોપ ઉપર રહ્યું છે કે જેને 470 બિલિયન યુએસ ડોલરનો નિવેશ કર્યો છે અને ભારતે 11.2 બિલિયન ડોલરનો નિવેશ કર્યો છે. હાલમાં કયા પડોશી દેશને 4.8 ટન વેક્સિન દાનમાં આપી છે? તો હાલમાં ભારતે અફઘાનિસ્તાનને રેબીઝ, ટેટનસ, હિપેટાઇટિસ અને ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન મોકલેલી છે કે જેનો જથ્થો જે છે તે 4.8 ટન દાનમાં આપી છે, એટલે કે એની સહાય કરી છે. હાલમાં કોણે લીવર રોગો માટે હેલ્ડ પહલની શરૂઆત કરી છે? તો તે અમિત શાહે. હાલમાં જ કઈ જગ્યાએ દુર્લભ સિક્કાની 2 દિવસીય પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો જમ્મુમાં, જમ્મુ કલા કેન્દ્ર જે છે તેમાં 2 દિવસીય દુર્લભ સિક્કાઓ જે પહેલાંના સમયમાં હતા ભારતમાં, તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું પ્રદર્શનીનું. હાલમાં કોણે એર ઇન્ડિયા એક્સપ્રેસના ચેરમેન પદેથી રાજીનામું આપ્યું? તો કેમ્પબેલ વિલ્સને રાજીનામું આપ્યું. હાલમાં વિશ્વનું પ્રથમ ગોલ્ડ એટીએમ ક્યાં શરૂ કરાયું? તો તે પ્રથમ ગોલ્ડ જે એટીએમ છે તે શાંઘાઈમાં શરૂ કરવામાં આવ્યું. હાલમાં કોણ ડ્રીમ ટેકનોલોજીની પહેલી ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બની છે? તો તે કૃતિ સેનન, જે અભિનેત્રી છે, તે ડ્રીમ ટેકનોલોજીની ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બની છે. હાલમાં ટી20માં 12,000 રન બનાવવાવાળા બીજા ભારતીય ખેલાડી કોણ બન્યા છે? તો જેમાં પ્રથમ હતા તે વિરાટ કોહલી અને હાલમાં જ 12,000 રન બનાવ્યા છે ટી20માં, તે રોહિત શર્મા છે. ત્યારબાદ છે, હાલમાં પુણે એફઆઈડીઈ મહિલા ગ્રાફિક્સ સ્પર્ધામાં કોણે ખિતાબ જીત્યો? તો કોનેરુ હમ્પીએ ખિતાબ જીત્યો. હાલમાં કોની બોઈંગના ઉપાધ્યક્ષ એમડીના રૂપમાં નિમણૂક થઈ? તો સ્ટેસી સાઈર નામના વ્યક્તિની ઉપાધ્યક્ષ કે એમડીના રૂપમાં નિમણૂક કરવામાં આવી. હાલમાં 2 દિવસીય ભારતીય શિખર સંમેલન 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો તે તેલંગાણામાં કરવામાં આવ્યું હતું. હાલમાં ઈસરોના પૂર્વ પ્રમુખનું નિધન થયું, તેનું નામ શું હતું? તો તેનું નામ છે કે કસ્તુરી રંગન.
કે જેનો જન્મ 1994થી 2003 સુધી, સોરી, જન્મ નહીં પણ તેની જે કાર્યકાળ હતો, 1994થી 2003 સુધી ઈસરોના પ્રમુખ હતા. ત્યારબાદ 2003થી 9 સુધી રાજ્યસભાના સદસ્ય હતા. પદ્મશ્રી 1982માં મળ્યો, પદ્મભૂષણ 1992માં મળ્યો અને પદ્મ વિભૂષણ 2000માં મળ્યો. હાલમાં ભારત એ કયા દેશને 2 મિલિયન ડોલરની આરોગ્ય સહાયતા મોકલી હતી? તો 2 મિલિયન ડોલરની આરોગ્ય સહાયતા ભારતે નેપાળને મોકલી હતી, જે થેલેસેમિયા અને સિકલ સેલ રોગ હોય છે તેના માટેની દવા એટલે કે વેક્સિન મોકલી હતી. હાલમાં વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 26 એપ્રિલે, કે જેની થીમ હતી IP and music, feel the beats of IP. હાલમાં કોણે વૈશ્વિક આર્થિક મંચના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું? તો તે ક્લોસ સ્વાબ છે, જે વર્લ્ડ ઇકોનોમિક્સ ફોરમમાં હતા અને જેની સ્થાપના 24 જાન્યુઆરી 1971માં જીનેવામાં થઈ હતી. હાલમાં જ 2027માં ફિફા મહિલા વિશ્વકપના 10મા સંસ્કરણની મેજબાની કોણ કરશે? તો તે બ્રાઝિલ કરશે. હાલમાં કોને મોરારી બાપુના હસ્તે નચિકેત એવોર્ડ અર્પણ કરાયો હતો? તો કૃષ્ણકાંત ઉનડકટ, જેને સંદેશ કહેવામાં આવે છે, તેને મોરારી બાપુના હસ્તે નચિકેતા એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. હાલમાં કૈલાસ માનસરોવર યાત્રા કેટલા વર્ષ પછી શરૂ થઈ? તો તે કૈલાસ માનસરોવર યાત્રા જે છે તે 5 વર્ષ પછી શરૂ કરવામાં આવી. હાલમાં કોણે ડિજીલોકરના માધ્યમથી ખેલ પ્રમાણપત્ર પત્રો લોન્ચ કર્યા? તો ડોક્ટર મનસુખ માંડવિયા. દિલ્હીમાં ઇન્દિરા ગાંધી મેદાનમાં રાષ્ટ્રીય ખેલ વિજ્ઞાન અને રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. હાલમાં કયા દેશે હિમોફિલિયા માટે જીવન ઓલા સોરી જીન થેરપીમાં સફળતા મેળવી છે? તો તે એક ભારત દેશ છે કે જેને જીન થેરેપીમાં સફળતા મેળવી છે. હાલમાં કોને પ્રતિષ્ઠિત ફ્રાન્સીસી સન્માન મળ્યું છે? તો ફિલ્મ નિર્માતા છે પાયલ કપાડિયા, તેને ફ્રાન્સીસી સન્માન મળ્યું છે. હાલમાં જ મહારાષ્ટ્રની પ્રથમ મુસ્લિમ મહિલા આઈએએસ કોણ બની છે? તો અબીદા અનમ અશરફ પ્રથમ મુસ્લિમ મહિલા આઈએએસ બની છે મહારાષ્ટ્રમાં.
હાલમાં આઈએમએફ એફવાય 2026માં ભારતની વિકાસ દર કેટલા ટકા રહેવાનું અનુમાન છે? તો 6.3%. હાલમાં ભારત પરમાણુ ઉર્જામાં વિદેશી હિસ્સેદારી નિવેશમાં કેટલા ટકા ઉપર વિચાર કરી રહ્યું છે? તો 49% એફડીઆઈ ઉપર વિચાર કરી રહ્યું છે. હાલમાં કોણે અંતરિક્ષ સ્ટેશન માટે શેનઝોઉ 20 મિશન લોન્ચ કર્યું? તો તે ચીને. ત્રણ અંતરિક્ષ યાત્રી સ્પેસ સ્ટેશન ઉપર મોકલવામાં આવ્યા છે. હાલમાં સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સ એ ટી20માં કઈ આઈપીએલ ટીમ સાથે ભાગીદારી કરી છે? તો હેલ્થ ઇન્સ્યોરન્સ જે સ્ટાર છે તે સનરાઇઝર્સ હૈદરાબાદ સાથે ભાગીદારી કરી છે. હાલમાં ક્યાંના દોડવીર અનિમેશ કુજુરે પુરુષોની 200 મીટર દોડમાં નવો રાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યો? તો તે ઓડિશાનો છે. ફેડરેશન કપમાં 20.40 સેકન્ડમાં દોડ પૂરી કરીને ગોલ્ડ જીત્યો છે અનિમેશ કુજુર, જે ઓડિશાનો છે. હાલમાં કોણે મોસ્કો ફેસ્ટિવલમાં બેસ્ટ ડાયરેક્ટર અને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ જીત્યો છે? તો પ્રદીપ કુરબાહ. હાલમાં નાસાના સૌથી નાની ઓલા સૌથી મોટી ઉંમરવાળા અંતરિક્ષ યાત્રી પૃથ્વી ઉપર પાછા આવ્યા, એમનું નામ શું છે? ડોન પેટિટ, જે 70 વર્ષના હતા, સૌથી મોટી ઉંમરના નાસાના અંતરિક્ષ યાત્રી. ત્યારબાદ છે, હાલમાં કયા રાજ્યના સિમિલીપાલને આધિકારિક રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો છે? તો તે ઓડિશા રાજ્યના અને ભારતનો 107મો નેશનલ પાર્ક બનાવવામાં આવ્યો છે. ઓડિશાનો ભીતરકનિકા પછી બીજો નેશનલ પાર્ક બન્યો છે. હાલમાં વિશ્વ ડિઝાઇન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો વિશ્વ ડિઝાઇન દિવસ 27 એપ્રિલના રોજ મનાવવામાં આવ્યો. હાલમાં હેનલે અને પાર્ટનર્સની વર્લ્ડ વેલ્થ રિપોર્ટ 2025 મુજબ કયો શહેર દુનિયાનો સૌથી મોંઘો શહેર છે? તો મોનાકો જે શહેર છે તે સૌથી મોંઘું શહેર છે. હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના કાર્યકારી નિર્દેશકના રૂપમાં કોની નિમણૂક થઈ? તો અનંત અંબાણીની નિમણૂક કરવામાં આવી કાર્યકારી નિર્દેશક તરીકે. હાલમાં કયા શહેરમાં ઇન્ટરનેશનલ ટેનિસ ટુર્નામેન્ટ, જેને આઈટીએફએમ 2025નો પ્રારંભ થયો? તો તે અમદાવાદમાં અને એનું ઉદ્ઘાટન હર્ષ સંઘવીજીએ કર્યું હતું. હાલમાં ક્યાં મધુબની પેઇન્ટિંગ અને બૌદ્ધ ભિક્ષુઓ દ્વારા સિંગિંગ બાઉલ એસેમ્બલમાં બે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે? તો તે બિહાર રાજ્યએ.
હાલમાં ભારતમાં પાછલા એક દશકમાં કેટલા મિલિયન લોકો અત્યંત ગરીબીથી બહાર આવ્યા છે? તો 171 લોકો. હાલમાં ભારત અને કયા રાજ્ય વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટલિકનો છઠ્ઠો સંસ્કરણ સંપન્ન થયો છે? તો ઉઝબેકિસ્તાન. એનું આયોજન પુણેમાં થયું હતું. હાલમાં ભારતનો પહેલો ફ્લોટિંગ ઘાટ ક્યાં બનશે? તો અયોધ્યામાં બનશે અને સરયુ નદી ઉપર બનશે ફ્લોટિંગ ઘાટ. હાલમાં કોણે બંગાળના અખાતમાં પોતાના ક્ષેત્રીય સ્તર પર શોધ અને બચાવ અભ્યાસ શરૂ કર્યો? તો ઇન્ડિયન કોસ્ટગાર્ડે કરાઈકલ, પોંડુચેરીમાં આયોજન કર્યું હતું. હાલમાં ભારતે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલનો બીજો બેચ કયા દેશમાં મોકલ્યો છે? તો તે ફિલિપાઇન્સમાં. હાલમાં અસમ રાઇફલ્સે પોતાની પહેલી મહિલા ડોગ હેન્ડલરના રૂપમાં કોની નિમણૂક કરી? શ્રી લક્ષ્મી પીવીની નિમણૂક ડોગ હેન્ડલર તરીકે કરી છે. હાલમાં ભારતે કયા દેશ પાસેથી 26 રાફેલ મરીન એરક્રાફ્ટ ખરીદવા માટે 63,000 કરોડના સોદા ઉપર હસ્તાક્ષર કર્યા છે? તે ફ્રાન્સ સાથે ડીલ કરી છે કે જેની રેન્જ 3700 કિલોમીટર અને સ્પીડ છે 2223 કિમી પ્રતિ અવરની, એટલે કે એક કલાકમાં 2223 કિલોમીટરની ઝડપ ધરાવે છે. તેની હાલમાં જ ફ્રાન્સ સાથે ડીલ કરવામાં આવી છે. હાલમાં અંબુજા સિમેન્ટે ઓરિએન્ટ સિમેન્ટમાં કેટલા ટકા હિસ્સેદારીનો અધિગ્રહણ પૂરો કર્યો છે? તો 37.8. કયા માછલી પાલન વિભાગ તટીય રાજ્યોની બેઠક 2025ની મેજબાની કરશે? તો તે મુંબઈ છે. હાલમાં 2024 અને 25માં કયા દેશ સાથે ભારતનો વેપાર ઘાટો વધ્યો છે? ચીન સાથે. પાછલા વર્ષમાં 85 બિલિયન ડોલર હતો, 85.07. આ વર્ષે 99.2 બિલિયન ડોલરનો થઈ ગયો છે. હાલમાં સુદીરમન કપ બેડમિન્ટન ટુર્નામેન્ટ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો તે જિયામેન, જે ચાઇનામાં આવેલું છે, તેમાં કરવામાં આવ્યું છે. હાલમાં રાષ્ટ્રીય ઇસ્પાત નીતિ અંતર્ગત ભારતે ક્યાં સુધી 300 મિલિયન ટન સ્ટીલ ઉત્પાદનનું ટાર્ગેટ રાખ્યું છે? તો 2030 સુધીમાં, કે જેની ઇમ્પોર્ટ ડ્યુટી 12% સુધીની રહેશે. ત્યારબાદ છે, હાલમાં વિશ્વ કાર્યસ્થળ પર સુરક્ષા અને સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 28 એપ્રિલના રોજ મનાવવામાં આવ્યો, કે જેની શરૂઆત આઈએલઓ દ્વારા 2003માં થઈ હતી. હાલમાં લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ 2025નું આયોજન ક્યાં કરાયું? તો તે કેનેડામાં થયું. લાપુ લાપુ ફિલિપિનો જે આ ફેસ્ટિવલ છે તે કેનેડામાં આયોજન કરવામાં આવ્યું હતું.
હાલમાં વર્લ્ડ સોશિયલ રિપોર્ટ 2025 કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું? તો તે સંયુક્ત રાષ્ટ્રો દ્વારા. 60% આબાદી આર્થિક અસુરક્ષાનો સામનો કરી રહી છે તેના માટે અને 690 મિલિયનથી વધુ લોકો અત્યધિક ગરીબ છે, આના માટે સોશિયલ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. હાલમાં અમદાવાદના કયા તળાવમાં ગુજરાતનું સૌથી મોટું ડિમોલિશન કરાયું? તો તે ચંડોળ તળાવ છે. મુઘલ સુલતાનના પત્ની તાજ નરી અલીએ બનાવ્યું હતું. ત્યાં મોટું ડિમોલેશન કરાયું હતું હાલમાં જ. હાલમાં ચર્ચામાં રહેલ મહુવાદાનર વુલ્ફ સેન્ચુરી કયા રાજ્યમાં સ્થિત છે? તે સેન્ચુરી ઝારખંડ લાતેહારમાં સ્થિત છે, જે ભારતનો એકમાત્ર વરુ અભયારણ્ય છે. ભારતનું એકમાત્ર વરુ અભયારણ્ય પૂછાય તો તે ઝારખંડમાં લાતેહારમાં છે. હાલમાં જ બીજી એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં કોણ ટોપ ઉપર રહ્યું? તો ભારત. જે બીજી એશિયાઈ યોગાસનની ચેમ્પિયનશિપ હતી તેમાં ભારતે કુલ 87 મેડલ જીત્યા, જેમાં ગોલ્ડ 83, સિલ્વર 3 અને બ્રોન્ઝ 1, જેનું આયોજન ન્યૂ દિલ્હીમાં થયું હતું. હાલમાં ભારતે કયા દેશ સાથે 26 રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવા માટે કરાર કર્યો? તે ફ્રાન્સ સાથે અને 7.4 બિલિયન ડોલરનો કરાર હતો. હાલમાં ક્યાં આયુષ્માન વય વંદના કાર્ડ લોન્ચ કરાયો? તો તે ન્યૂ દિલ્હીમાં. 70થી વધુ ઉંમરના જે વરિષ્ઠ નાગરિકો હોય તેને 5 લાખ રૂપિયા સુધીની ફ્રી સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે, આયુષ્માન વય વંદના કાર્ડ. ત્યારબાદ છે, હાલમાં જે એમજીએસ નારાયણનું નિધન થયું તેઓ કોણ હતા? તો તેઓ એક મહાન ઇતિહાસકાર હતા. હાલમાં કોણે કોપા ડેલ રે કપ જીત્યો છે? તો બાર્સેલોનાએ રિયલ મેડ્રિડને 3-2થી હરાવ્યું, જેનું આયોજન સ્પેનમાં થયું હતું. હાલમાં કોણે ફિજીના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરાયા હતા? તો મધુસૂદન સાઈ Companion of the Order of ફિજીથી સન્માનિત કરાયા હતા અને ફિજીમાં સાઈ સંજીવની બાળકોની હોસ્પિટલની સ્થાપના કરી હતી. ત્યારબાદ છે, હાલમાં ઈસાઈ ધર્મગુરુ પોપ ફ્રાન્સિસના અંતિમ સંસ્કારમાં ભારતનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો દ્રૌપદી મુર્મુ જે આપણા રાષ્ટ્રપતિ છે, તેઓએ ધર્મગુરુ જે પોપ ફ્રાન્સિસ ગુજરી ગયા તેના અંતિમ સંસ્કારમાં ભારતનું નેતૃત્વ કર્યું હતું. વેટિકન સિટીમાં તેનું અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું હતું. હાલમાં કયા દેશે 28 એપ્રિલને રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો? તો ઈરાને. હાલમાં ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ યોજના માટે દિશા નિર્દેશ અને પોર્ટલ કોણે લોન્ચ કર્યો? તો અશ્વિની વૈષ્ણવે, સોરી, અશ્વિની વૈષ્ણવે ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ યોજના માટે પોર્ટલ લોન્ચ કર્યું હતું. હાલમાં ઇબોલા સુડાન વાયરસનો પ્રકોપ ખત્મ થવાની જાહેરાત કયા દેશે કરી? તો સૌથી પહેલા ઇબોલા સુડાન વાયરસનો પ્રકોપ સાવ ખતમ થઈ ગયો તેવી જાહેરાત યુગાન્ડા દેશે કરી હતી. હાલમાં જ કયા રાજ્યમાં આફ્રિકાના સ્વાઇન ફીવરના કારણે ભારે નુકસાન થયું? તો મિઝોરમમાં 3050થી વધુ ડુક્કરના મૃત્યુ થયા હતા, કે જે આ આફ્રિકા સ્વાઇન ફીવર છે તેના કારણે 3050 ડુક્કરો મૃત્યુ પામ્યા હતા મિઝોરમની અંદર. હાલમાં એપીડાએ કયા રાજ્ય સરકાર સાથે મળીને કૃષિ સહક્ષમતા નિર્માણ કાર્યક્રમનું આયોજન કર્યું? તો ઓડિશા સાથે મળીને કૃષિ ક્ષમતા નિર્માણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જો વધુ તમે આવા વિડીયો, એટલે કે કરંટ અફેર્સના વિડીયો જોવા માંગતા હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આભાર.